એ કાલે પંદરમી ઓગસ્ટ હોય એના માટેનો. હા, સ્વતંત્ર દિવસને શુભકામના. એ બહુ મસ્ત યાર, રેતીમાંથી બધું બનાવેલું છે, એકદમ મસ્ત બનાવે યાર, રેતીમાંથી બનાવે, બહુ મસ્ત કામકાજ છે ખરેખર યાર. હજુ તો કાકા બનાવે જ છે આગળ. રીલ બિલ એવી મસ્ત બને, ફોટોગ્રાફી અથવા રીલ બિલ ડાયલોગ બાયલોગ તમારે રીલ બિલ બનાવવી હોય તો દરિયાકાંઠે આવે ને તમે બનાવો ને બહુ મસ્ત બને ભાઈ. આ તો જોવો યાર, કેટલા મોજા ઉપડે યાર, બહુ યાર મૂસા બહુ ઉપડે યાર. અહીં સુધી ક્યારેક ક્યારેક તો પાણી પૂગી યાર. બાકી અહીંના મોજા તમે જોવો યાર, એકદમ મજા આવે.
ઓ દેશ મેરે તેરી શાન પે સદકે.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી મિત્રો, ઓફકોર્સ તમે બધા તાજા માજા મજામાં જ હશો. તો ફરી એકવાર દિલથી નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી જાય porbandar સોપાટી, ઉષા ઉછળતા મોજા, ઘૂઘવતા દરિયો અને સોપાટી, મસ્ત વાતાવરણ, આનંદ મેળાનો લાભ લઈએ. તો હાલો મિત્રો, ચલો. અહીંથી આપણી સોપાટી સ્ટાર્ટ થાય છે દરિયો, ઘૂઘવતો દરિયો બતાવો. હાલો બે આપણો દરિયો મેઇન ગેટ જવાનો. તો આ બાજુ થોડુંક બતાવી દઈએ, પાર્કિંગ છે, ખાવા પીવાનું વસ્તુ. સામે દેખાય લહરપટ્ટી વાળો હાથી છે. ટૂંકમાં અહીં પણ સારું, આડે દિવસે બહુ મજા આવે ફરવા બરવાને બેસવાને, કારણ કે ફોર વ્હીલ પાર્કિંગ ને ટુ વ્હીલ પાર્કિંગ ને બધું પાર્કિંગ કરવા માટે, કારણ કે આગળ મનાય છે જવાની ટુ વ્હીલ અથવા ફોર વ્હીલ માટેની. આગળ આવી જાય દરિયો સોપાટી, બહુ સારું છે, કારણ કે આ બધી રેકડી વેકડીને સારી ગોઠવણ છે અહીંયા, કદાચ મજા આવે એવું હોય. ખાવા પીવાની કઈ વસ્તુ છે જ નહીં. મારી સામે એવા છોકરા લઈ રે, કેટલા વર્ષથી હાથી એમને એમ હે, ચોમાસું હોય કે વરસાદ હોય કે શિયાળો હોય, હાથી નાના હે નથી એ તો હલતો કે નથી, એનો કલર બદલતો કે કંઈ નથી થતું, એવો ને એવો હે. જરાક જોવો જોઈએ તો લાગે જરાક કલર ડીમ પડ્યો ખાલી. કબૂતર અને કાબીર ને બધા એ પણ બિચારે મારે જેમ ભૂખી મરી ગયા, ક્યાં તો કંઈ ઘરનું ચડતું જ નથી. આ આપણું આવે ગઈ સોપાટી, ઘૂઘવતો દરિયો. હવે આ યાર કંઈક ઠંડક મળી યાર. હા હા યાર, પોરબંદરની સોપાટી એટલે એક નંબર ભાઈ. ગમે ત્યારે કોઈ બહાર ના હોય ને સો porbandar આવો તો સોપાટીની મુલાકાત અવશ્ય કરજો ભાઈ. બે ઘડી મજા આવે, આનંદ મળી છે યાર. આ દરિયો તો જુઓ તમે યાર, સામે સ્ટીમર પડ્યું, વાહ સ્ટીમર પડ્યું, એ રસ્તો છે. વાહણમાંથી જહાજમાંથી કઈ વસ્તુ આવતી હોય ટૂંકમાં વિદેશમાંથી, એના માટેનો છે. ઘણી બધી બોટને સ્ટીમરો પડી, મજા આવી ગઈ ખરેખર યાર. એટલે સોપાટી તો ચારે બાજુથી હવાય, આ બાજુથી હવાય, આ બાજુ મંદિર છે, ઓલી બાજુ એસટી કોરાથી હવાય. બાકી અહીંના મોજા તમે જુઓ યાર, એકદમ મજા આવે, કારણ કે તોફાની વરસાદ આ હોય ને દરિયો ત્યારે નાવાની મનાઈ છે. હમણાં ને હમણાં એકથી બે જણા મરી ગઈ. અહીં બોટ પણ મારેલો છે, જાહેર ચેતવણી.
હા હા યાર, તમે એકવાર ચોપાટી આવો ને એટલે એવો આનંદ મળે યાર. આ જોઈને ગમે એટલો ટેન્શન હોય, ડિપ્રેશન હોય, બાયરીનો વાંધો હોય, ગમે એટલે ગર્લફ્રેન્ડ બીજા જોડે ભાગી ગઈ, એકવાર તમે ચોપાટી આવી જાઓ ને ભાઈ, એટલે તમારે બિંદાસ ટેન્શન ગયું સમજો તમે. રીલ બિલ એવી મસ્ત બને, ફોટોગ્રાફી અથવા રીલ બિલ ડાયલોગ બાયલોગ તમારે રીલ બિલ બનાવવી હોય તો દરિયાકાંઠે આવે ને તમે બનાવો ને બહુ મસ્ત બને ભાઈ. અહીંયા ફોટા અને મગફળી ચાલુ થઈ ગઈ છે. આગળ હે બેસવા માટેની ઓલી સતરિયું હે, ટૂંકમાં બેસવા માટે મનોરંજન માટે બહુ સારી, બહુ મસ્ત સપાટી છે. મોજા અત્યારે એટલે બધા ઉછળે છે ને યાર, એટલે અહીં સુધી પૂગે છે. ક્યારેક દરિયામાં તોફાન હોય ને ત્યાં ત્યાર તો અહીં સુધી પૂગી આવે. આ બાજુ પાર છે, પારને વટી આવે, કારણ કે બને ત્યાં સુધી આગળ ન જવાય, કારણ કે મોજામાં આવી જાય ને ઝપટમાં તો આગળ દરિયો ક્યાંય પર જાય, કોઈ ગેરંટી નહીં એને. બહુ યાર પોરબંદરની ચોપાટીનો દરિયો બહુ પ્રખ્યાત છે. આમ નામ થઈને દ્વારકા, ઓખા, જામનગર, બહુ વિશાળ યાર પોરબંદરનો બાજુ દરિયો છે. અને આ બધું આમ નામ આમ થઈને સુરત ને મુંબઈ બાજુ નીકળી જાય ટૂંકની અંદર. ખરેખર યાર પોરબંદરની ચોપાટી એટલે ચોપાટી ભાઈ, આપણું Porbandar Porhila પોરબંદરની ચોપાટીમાં કંઈ ના ઘટે. આ હોટલ હે બારે માસ ચાલુ જ હોય, ખુલ્લી જ હોય, મેળો હોય કે અનલિમિટેડ ચાલુ જ હોય. અત્યારે તો કંઈ ખબર નહીં બંધ છે. દરિયાનો અવાજ બહુ મસ્ત આવે મજાનો. વરસાદી વાતાવરણ હોય ને ભાઈ ત્યારે તો યાર અહીંયા રોશની અલગ છે. અને રાત્રિ પર રવિવારના દી બહુ પબ્લિક હોય, આડે દિવસે પણ મેળાના દિવસે તમે બ્લોક નાખી ત્યારની પણ પબ્લિક બતાવી, બહુ મજા આવે. રાત્રિનો સમય હોય ને ત્યારે તો બહુ મસ્ત લોકેશન થઈ જાય અહીંયા. ખરેખર યાર આવી મસ્ત જગ્યા હોય અને બેહવાનો આનંદ એટલો મળે ને યાર. હાથ મારો બેસી ગયો તો યાર સવારનું યાર કંઈ ખાવાનું બહુ ખાધું નથી, જીરું નથી, બહુ કંઈ મજા નથી આવતી. એટલે અહીંયા આવ્યો ને એટલે એવો આનંદ મળ્યો યાર ખરેખર યાર. વિશાળ દરિયો તો જુઓ યાર તમે.
ચોલા નાવા પડ્યા એ નાય છે, કારણ કે તરતા આવડતું હોય ને એને માટે છૂટ છે. આમાં મરી જાય યાર, હમણાં ને હમણાં બે ત્રણ મરી ગયા બિચારા યાર, કંઈ નક્કી ન કહેવાય આમાં. જેમ જેમ આગળ જાય ને એમ ઊંડું ઊંડું આવતું જાય. અહીંયા તો સીસરું છે, ખાલી મોજા ટૂંકમાં આવે છે, તો મોજા યાર બહુ ભારી છે, ટૂંકમાં ખેંચી જાય આમાં યાર. અહીંનો દરિયો તો બહુ યાર જૂની કહાની છે, સાડા પાંચ હજાર વર્ષ પહેલાંની છે, કારણ કે મહાભારતમાં કૃષ્ણ અને સુદામાનું ધામ એટલે porbandar. આ તો હજારો વર્ષોથી પોરબંદરનો દરિયો તો ટૂંકમાં એમ કે મેન નામ તો યાર વધારે આ સુદામા ઉપરથી વધારે પડ્યું. એક લોટતું મંદિર છે પોરબંદરનું સુદામાનું. ભાઈ વચમાં તો વાવાઝોડું તોફાન હતી ને ત્યારે અહીંયા બહુ કરંટ હતો. આ બધું યાર પાડી તોડી નાખ્યું યાર, આ બધી વંડી હતી અહીંયા, અહીં સુધી મોજા પૂગી આવે આમના વનડે હતી. અને ઓલી બાજુ તો બહુ મોજા ઉલરે યાર. આ બધી વીઆઈપી હોટલ છે, જેને રોકાવું હોય હાઈફાઈ હોટલ છે, ટૂંકમાં સારી છે, મજા આવે દરિયાના કાંઠે હોટલમાં. કોઈ બહારના પ્રવાસી ફરવા આવતા હોય કે વિદેશી હોય એના માટે તો વધારે સારું. અમે આપણે રાસ્તા ધવજ દેખાય. કાલે આવતીકાલે પંદરમી ઓગસ્ટ હે, તો ચારે બાજુ યાર ધવજ ધવજ. ઓ ભાઈ અહીં સુધી પૂગી આવી બહુ આ યાર મોજા બહુ ઉલરે. આ બધી લાઇટિંગ છે સોલર, આ બધી બેસવા માટે ને આનંદ કરવા માટે ને સતરીઓ નાની નાની નાની, બહુ સારું મસ્ત ડેકોરેશન છે. અહીંથી ઉપર જરાક નાના એવો ગાર્ડન આવી જાય, આગળ પછી રાજાનો મહેલ છે, રાજા રજવાડ હતી ને આગળ ઓલી બાજુ મહેલ આવી જાય છે. આમ તો યાર બહુ લાંબી છે, પણ એ બાજુ યાર હવે કેપેસિટી મારી પૂરી થઈ ગઈ છે એ બાજુ જવાની. બહુ લાંબુ છે, લગભગ એક કિલોમીટર અડધો કિલોમીટર જેટલું લાંબુ છે. આ તો જોવો યાર કેટલા મોજા ઉપડે યાર, બહુ યાર મૂસા બહુ ઉપડે યાર. અહીં સુધી ક્યારેક ક્યારેક તો પાણી પૂગી આવે, બહુ હે યાર બહુ. આવો આવો આવો, આ બાજુ વધારે તોફાન હે થોડું. તોફાન તો ઓલરેડી આખો આખો દરિયો જ છે ટૂંકમાં એમ કે. એ આપણો રાસ્તો ધવજ યાર. જય હિન્દ, જય ભારત. તિરંગા તિરંગા ખરેખર યાર તિરંગો એ ગમે લહેરાતો હોય ને એટલે આન બાન ને શાન, ખરેખર યાર મસ્ત જ લાગે. આવું મસ્ત દરિયો ચોપાટી હોય ને આવા તિરંગા લહેરાતા હોય ને ચાર ચાંદ લગાવી દે ખરેખર યાર.
હજી તો આગળ બહુ જાજી યાર ચોપાટી. હવે તો એ બાજુ નથી જવું, પછી ક્યારેક તમને બ્લોકમાં બતાવી. હા યાર, મસ્ત ઘર બનાવે યાર, વાહ વાહ યાર, ખરેખર યાર એકદમ મસ્ત બનાવે યાર, રેતીમાંથી બનાવે બધું. આ મસ્ત કલાકારી કામ કરે છે યાર, જોરદાર રીતે મસ્ત બનાવે યાર આપણી ચોપાટી ઉપર. એ કાલે પંદરમી ઓગસ્ટ હોય એના માટેનું. હા, સ્વતંત્ર દિવસને શુભકામના. એ બહુ મસ્ત યાર, રેતીમાંથી બધું બનાવેલું છે. હર ઘર તિરંગા, રેતીમાંથી ટૂંકમાં બધું બનાવેલું જ છે. આપણું જટાયુ પક્ષી રામાયણ કાળમાં બતાવવામાં આવ્યું, રામાયણ કાળમાં બતાવવામાં આવ્યું છે. ફોટોગ્રાફી વીડિયો બનાવે તો એકદમ મસ્ત. ફોટોગ્રાફી વીડિયો બનાવે તો એક નંબર આવે આપણી ચોપાટી ઉપર. પબ્લિક ભાઈ યાર બહુ મસ્ત ફોટો પાડવા આવી ગઈ યાર, બહુ મસ્ત કામકાજ છે ખરેખર યાર. હજી તો કાકા બનાવે જ છે, આગળ કામ ચાલુ છે, પંપથી પાણીનું પ્રેશરથી કામ આપે છે. હવે મિત્રો વાગી ગયા છે ત્રણ, હવે આગળ જવા એમ હે નહીં મારો, કારણ કે મારો હવે કામ પૂરું થઈ ગયું, થાકી ગયો ફૂલ. હવે અહીં બ્લોકનું કરીએ છે ધ્યાન. તો મહાદેવ, રામ રામ, સીતારામ, મહાદેવ. તો ફરી મળીએ નવા બ્લોકમાં. મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો. મહાદેવ. તો મહાદેવ, ફરી મળીશું, બાય બાય.